એ હવારના હાથ વાગ્યા તોય તમે નથી જાગ્યા, હવારના હાથ વાગ્યા તોય તમે નથી જાગ્યા, મારા ગોકુળિયા રે ગામમાં આજ વલોણા રે વાગ્યા.
તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને મિત્રો લાઈવ પોતાની ગરબાની અંદર એવું ગીત ગાવ્યું દ્વારકાધીશનું કે મિત્રો સાક્ષાત વરસાદને પણ છાંટા કરવા આવવું પડ્યું. ઇતિહાસમાં મિત્રો પહેલીવાર તમે આવા કલાકાર જોતા હશો ને ભાઈ, તમે કોઈ દી ઇતિહાસની અંદર આવા કલાકાર નહીં જોયા હોય. મોટા મોટા કલાકારોની અંદર પણ આવું ટેલેન્ટ તો સાહેબ નહીં હોય, એવું ટેલેન્ટ આ બેનની અંદર છે. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો આ બેનનો અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને જેમાં આ બેને ખાલી દ્વારકાધીશનો એક ગીત ગાયું અને આ દ્વારકાધીશનું ગીત ગાતા તરત જ મિત્રો વરસાદ આવી ગયો. એ હોનાની નગરીવાળો છે મિત્રો, હો ભાઈ, હા, નામ લઈએ ને ત્યાં હાજર થઈ જાય. એટલે કમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ લખી નાખજો, કેમ કે જય દ્વારકાધીશ લખવાથી તમે કોઈ નાના બાપના કે તમારા પૈસા નથી લૂંટાઈ જવાના, પરંતુ જય દ્વારકાધીશ લખવાથી દ્વારકાનો નાથ આપણને લાખોપતિ ભવિષ્યમાં કરશે, પણ કરશે ખરી. અને બીજું કે આપણા ઉપર જેટલા સંકટ આવે ને એ ખાલી જય દ્વારકાધીશ નામ લઈએ ને તો પણ ખતમ થઈ જાય. એટલે ખાસ કરીને જય દ્વારકાધીશ લખી નાખજો ને આમાં ઘમંડ અને અદેખાઈ ન કરતા ભાઈ. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં લાખો લોકો જય દ્વારકાધીશ લખી રહ્યા છે. અને એ માટે લખી રહ્યા છે કેમ કે મિત્રો એ ગીત ગાવતા જ જો ખરેખર દ્વારકાધીશ વરસાદ લાવી શકતા હોય તો બીજું તો મિત્રો દ્વારકાધીશ શું ન કરી શકે. સૌથી પહેલા મિત્રો તમને આ વિડીયો બતાવું છું, બેનનું જોરદાર ગીત ગાવે છે અને વરસાદ પણ આવી ગયો છે. તો સૌથી પહેલા તમે વિડીયો જોઈ લો. અને હા મારા ભાઈઓ, ચેનલને પણ યાર સબસ્ક્રાઇબ કરતા જાજો, કેમ કે તમારામાંથી ઘણા બધા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
એ સાઈબાના વેણ વાગ્યા, વાલીડાના વેણ વાગ્યા, સાઈબાના વેણ વાગ્યા, વાલીડાના વેણ વાગ્યા, મને વેલી રે સવારે સાઈબાના વેણ વાગ્યા. એ મને વેલી રે હવારે સાઈબાના વેણ વાગ્યા.